હેલો મિત્રો, હેલો ગાઈઝ, તો આજ ઉતારવાનું છે લાલ લાલ મરસા. તમે જોવો મિત્રો, લાલ લાલ મરસા છે. અમારે રહી ગયો છે, ઝાનામાસી છે અને અમારે આ છે. મિત્રો, બનાવી ગયો વિડીયામાં, પૂરો વિડીયો જોઈજો અને તમને લાલ મરસા ઉતારીને તમને દેખાડી કેવા મરસા આવે. જો આ લાલ મરસા, વાવ, વેરી ગુડ મરસા. જો આને પછી દળાવીને મરચી બનાવીને વેચવાની છે મિત્રો.
મરસા હોય કે કેવા તીખા હોય કેવા ઓલા.
મશીન લઈને આવીને અહીંયા વાડીએ ને વાડીએ આપણે બનાવવાની છે મરસી. મરસીની મરચું બનાવવાનું છે.
એમ નો તણાય. એટલે તમને એમ કહી શકે તૂટી જાય.
જો આ મરસા
એટલે તો ફરી
જો.
એટલે લે ઘડીક કેમ પી ઘડીક આ ડોહી
જો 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 મરસા ઉતરવાળા બાંધે છે બધા. આપણે
આ પડખે મેળવી.
બધા ઘરે ઘરના મરસા ઉતારવી છે. લીલા ને કાળા ને પોપટી ને મરસા બધા ઉતારવાના છે.
400, 500, 600 રૂપિયા.
અને લવિંગડા મરસા છે, તીખા તીખા. આ નથી કહેતા લવિંગડું તીખું, આ ઈ મરસું છે. તો બન્યા રહ્યો વિડીયામાં અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો તમારા હાથે અને બેલ આઇકનની ઘંટી પ્રેસ કરી દીજો મિત્રો. તો આજનો બ્લોગ એવો હતો કે મરસા ઉતારી મિત્રો, બરોબર. અને પહેલાં વહેલા અમારા ખડકાળા ગામમાં મરસા વાવેલા છે મિત્રો. આ જીવન કોઈ દી અમે અહીં કોઈ દી ખડકાળામાં મરસા જોયા નથી, કેમ કે મારી સંભાળમાં તમે મરસા વાવ્યા નથી. પહેલાં વહેલા મરસા માસી, તમે કોઈ દી મરસા વાવેલા આ ખડકાળામાં? કોઈ દી વાવેલા ખરા?
નહીં.
કોઈ દી નહીં. પહેલાં વહેલા
80 વર્ષમાં 80 વર્ષની સર્વિસ થઈ.
આ 80 વર્ષની સર્વિસ છે અમારી માસી છે, પણ કોઈ દી મરસું આ ખડકાળા ગામમાં જોયું નથી. આ પહેલું વહેલું વાડી કરી છે મિત્રો મરસાની. એટલે મિત્રો આ નજારો જોઈ લ્યો. અને મરસા થયા છે સારા. બધા એમ કહે કે અમારા ગામમાં વસ્તુ ન થાય, પણ મહેનત કરો તો બધું થાય. વાડી કરવી પડે, ન થાય એવું કરો તો ન જ થાય. અને જો ટ્રાય મારો અને થાય તો આ થયું જ વાડી. જો બધા કહે કે અમારા ગામમાં બકાલું ન થાય, કોઈ આંબા ન થાય, બગીચા ન થાય મિત્રો. પણ જો મિત્રો, બને તમે પ્રોત્સાહિત કરો તો તમારે કોઈ દી. જો આ વાડી બનાવી મિત્રો મરસાની, તો થયા કે ન થયા? કોશિશ કરો તો થાય બધું, ન થાય એવું કરો તો ન જ થાય. કદાચ તમે ગમે એવું હોય તો. જો મરસાનો કેવો આડવડા ઘૂઘરા બાંધી ગયા એવો ફાલ છે મિત્રો. સારામાં સારા આ મરસા છે મિત્રો. અને હુકવણી કરીને ચટણી બનાવવાની છે. તો મિત્રો જો મરસા નથી થયા, આ 2-3 ફાલ થયા છે મિત્રો. બીજો નજારો તમને હું બતાવીશું. આ બાજુનો નજારો તમે જોઈ લો.
મરસા થયા છે પણ પાકી ગયા છે, પાકલ પાકલ વીણી લેવાના છે. જો સારા મારો નજારો છે મિત્રો. મહેનત કરો તો બધું થાય. તમે ચોક નહીં નહીં થાય, અમારા ગામમાં ન થાય તો એ વાત ખોટી છે. આપણે તો ખાલી વાવવાનું છે અને આ બધું કુદરતને કરવાનું છે મિત્રો, બરાબર? તો આપણે ટ્રાય મારવું શું જાય? અમારા ગામમાં જો આ ટ્રાય મારી, બરાબર, એટલે થયું કે ન થયું મિત્રો? એટલે ટ્રાય મારો ભલે થોડું ઘણું. આ 4 વીઘાની મરસી કરી, 4 વીઘામાં જો થઈ કે ન થઈ? એટલે જે વસ્તુ તમે એમ કહો નહીં થાય એ ન જ થાય. અને તમે મહેનત કરો અને આપણે આ વસ્તુ કરવી છે એ થવાની જ છે અને ફળ આવવાનું જ છે મિત્રો. અને એ કુદરતી ફળ છે, બરાબર? આપણે ક્યાં કરવાનું છે? કુદરતને કરવું છે ને, આપણે ખાલી વાવવાનું છે અને મહેનત કરવાની જે કરતા હોય એ રીતની, બરાબર? એમ તો મહેનત કરવાવાળાને કોઈ દી કાંઈ વસ્તુ થતી નથી મિત્રો. તો મહેનત કરો ને તો કામયાબી એક દી મળે જ. જો ચાક નો છે. એટલે અમારા ગામમાં શરૂઆત કરી નાખી છે અને પોર વાડી બનવાની છે અમારા ગામમાં. અને કોઈ દી વાડી કરેલી નથી અમારા ગામમાં. આ થઈ જાય, અમારા ગામમાં આ થઈ જાય એમ બધા કહેતા ગામના. પણ અમારે બીયા વગરના જો અમારા ગામમાં વાડી બનાવી અને થઈ ગયું. જો લ્યો, એટલે બીવાનું નહીં. જે વસ્તુ બીવો અને નહીં થાય એ ન જ થાય. અને કરવું છે એ વસ્તુ તો તમને મળે જ. ગમે વસ્તુ મિત્રો, તમે ગમે મહેનત કરતા હોય થોડી ગમે તો તમને સફળતા મળે. સફળતા મળે વગરનું તો વસ્તુ કરો તો સફળતા મળે ને, વસ્તુ ન કરો તો સફળતા મળવાની છે. લ્યો, આ વસ્તુ કરી તો સફળતા મળે અમને મિત્રો. નહીં થાય એ તો ન જ થાય ને. કરો તો બધું થાય. કરવું પડે મિત્રો આમાં. જો લ્યો કે અમારા ગામમાં કાંઈ ન થાય અને આપણા ગામમાં આ વસ્તુ ન થાય એવું ન બને. હવે અમારા ગામમાં બધા કે બગીચા આંબાના ન થાય, બગીચા આંબાના ન થાય, એને જમીન કઠણ જોઈને દાંતવાળી જોઈ. અમારે આ જમીન કરાળ છે ને વેકરાળી જમીન છે, પણ વાવો તો બધું થાય. બગીચો બનાવો, લાવીને સોંપો તો બગીચો થઈ જાય. તો બોલો, થઈ જાય કે ન થઈ જાય મિત્રો? નથી કરવો, નથી વાવવો તો નહીં થાય. વાવો તો બધું થાય, બગીચાએ થાય. લ્યો, અહીંયા એક એક જણાને 200-200 વીઘા જમીન છે, 10-10 વીઘાનો બગીચો કરી નાખતા હોય આંબાનો, તો એ તમારે વરસની આવે કેવી? મોટો બગીચો થયો તો વરસની આવે કેટલી? 15 લાખ 20 લાખની એક બગીચો. 10 વીઘાનો બગીચો હોય તો 15-15 લાખનો બગીચો થાય કે ન થાય? તો એટલી આ 100 વીઘામાં 10 લાખનો ભાગ ન આવે.
હા, એટલે મિત્રો છે ને, કરો તો બધું થાય. જો આ કર્યું છે તો ચૂક ન થયું એમ, તો સફળતા તો મળવાની જ છે તમને. બાકી કોશિશ કરવું ઈશ્વરને, આપણે તો ખાલી મહેનત કરવાની છે. તો મહેનત કરતા રહો અને આગળ વધતા રહો અને ભારતનું નામ રોશન કરો મિત્રો. કાંક કરો તો બધું થવાનું છે, ન કરો તો પડ્યું રહેવાનું છે, બરોબર ને? આપણે કહીએ ગરીબભાઈ, પણ ગરીબભાઈ આપણે એમ કહીએ કે નહીં થાય તો ગરીબભાઈ થવાની ને એમ. કર તો બધું થાય ને. જો ચૂક ન થયું. આ ક્યાં મરચા છે? આનું નામ શું છે?
એ એક જ છે.
સાંજ્યા, સાનિયા એમ. અને આ પટેલ રાવા એમ. આ તીખું કે ઓલું? બે તીખું એમ. ગોંડલ જો. આ વાડે બસ. તો મળશું મિત્રો આગલા વિડીયોમાં, અને તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મિત્રો, મરસા લાલ અને હું લાલ તો છે ને. વંદે માતરમ.